hotel જેવી tandoori રોટલી બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો lot બાંધી દીધો હતો. મેદાની જગ્યાએ મેં અહીંયા ઘઉંના લોટનો ઉપયોગ કર્યો હતો અને એમાં હું રોટલી વણી અને મેં અહીંયા પાણી લગાવી દીધું છે. આ lot બાંધવા માટે મેં અહીંયા ઘઉંના લોટની અંદર થોડું દહીં, બેકિંગ પાવડર, બેકિંગ સોડા અને મીઠું નાખી અને પાણીથી ગરમ થોડું પાણી, વધારે નહીં, એનાથી lot બાંધી દીધો હતો. અને પછી પાણી લગાવીને જે ભાગ પાણીવાળો હતો એ લોઢાની તવી ઉપર નાખ્યો હતો. નોનસ્ટિકની તવી આમાં ઉપયોગ નહીં કરવાની, એમાં એ રોટલી ચોંટશે નહીં પાણીથી. એટલે આમાં મેં લોઢાની તવીમાં પાણી લગાવી અને આવી રીતે નાખી દીધી હતી અને પછી પાછળથી બી ચડી જ ગઈ છે રોટલી. અને હવે આના ઉપર હું મેદા કરતાં ઘઉંનો lot ઘણો સારો કહેવાય, એટલા માટે ઘઉંના લોટથી જ મેં અહીંયા રોટલી બનાવી હતી અને આના બટર લગાવું છું. પછી આમાં હું થોડું લસણ અને કોથમીર લગાવી દઈશ. તમે બી આવી રીતે બનાવજો, તમને ખૂબ મજા આવશે ખાવાની.